પોતાના દીકરા સામે તાકીન કે હે બટા જીવ, આ જગત આખું કે શેનાથી ઢંકાઈ રહેલું છે? જીવ જવાબ ન દઈ શક્યો. શુક્રાચાર્ય હામુ ગુરુ મહારાજ તાક્યા, એ કે બાપુ, જગત આખું અજ્ઞાનમાં ઢંકાયેલું છે. અને નક્કી થાય છે આપણને ખરેખર. એટલે દાસ સતાર એમ કે કર બાર બંધ દ્રષ્ટિ અંતર તપાસ તારું, એ દાખીને જો જણાશે સાચો છે સિતાર દિલમાં, જીવનના સુર ચાલે એક તાર દિલમાં, જીવનના સુર ચાલે એક તાર દિલમાં. હા, કર બાર બંધ દ્રષ્ટિ અંતર તપાસ તારું, ઝાંખીને જો જણાશે સાચો સિતાર છે દિલમાં, જીવનના સુર ચાલે છે એક તાર આ દિલમાં. પણ આપણી ખરેખર ધોળ કંઈક બહાર છે. કેમ બહાર છે? કે આપણાને નક્કી નથી થતું. સંતો કાયમ એક દાખલો દે છે, અને આમ જો અજ્ઞાનનો અર્થ લ્યો તો રોળ કોળ વેળા હોય અને ઘરમાં કે આપણે બજારમાં દોરડું પડ્યું હોય તો આપણને કંઈક બીજું દેખાય, કંઈક જનાવર નીકળ્યું છે એવું થાય ને. પણ હકીકતમાં જો બત્તી લાવો અને જોવો તો જનાવર છે નહીં, જનાવરનો ભ્રમ થયો છે, હકીકતમાંથી દોરડું છે. અને જો જનાવર હોત તો જાત નહીં, પણ આપણાને ભ્રમ થયો છે. એટલે ભ્રમ કેવો થયો છે કે આપણે આપણા સ્વ સ્વરૂપનું જ્ઞાન ભૂલી ગયા છીએ. એટલે આ બધો આપણી મન જ્યાં આવે આ ઘોડા ઘડ્યા કરે છે. જોવો તો ખરા, પણ આ છે કેવું? એ જોવો ને આ ઝાડા રે જેવું.